નમસ્કાર. અ, ઘણીવાર શરીરની અંદર મેદસ્વીતા, વજન વધારોથી ઘણી બધી બીમારી બનતી હોય છે. આજ કહી શકાય કે જ્યારે માણસનું વજન વધે તો ત્રણસોથી વધારે બીમારીનો સામેલ થતો હોય. પણ પ્રશ્ન એ છે કે ઘણા લોકોને એ ખબર નથી કે આપણે નેચરલ તરીકેથી, કુદરતી રીતે આપણે વજનને ઘટાડી શકીએ છીએ. ચાલો, મારી સાથે એક બેન છે, અ, ખાસ કરીને જયશ્રીબા છે. અ, જયશ્રીબા મારી અ, બા મારી પાસે આવ્યા હતા અને મેં એનું આખો ડાયટ ચાર્ટ બનાવ્યો અને એનો ખોરાક ચેન્જ કરીને મેં વજન ઘટાડ્યો. અ, તમારી પાસે આવ્યા ત્યારે કેટલો વજન હતો પહેલા તમારે?
પંચાણું.
પંચાણું, બરાબર.
પંચાણું, હા.
અત્યારે કેટલો છે?
અત્યારે પંચોતેર.
અ, કેટલા મહિના થયા છે?
ચોથો મહિનો હાલે.
ત્રણ મહિના પૂરા થયા.
ત્રણ મહિના પૂરા થયા, હા.
ત્રણ ત્રણ નેવું દિવસ, નેવું દિવસ કમ્પ્લીટ છે ને?
હા, નેવું દિવસ.
હવે બીજો શું ફાયદો છે તમને?
ઘણું આમ શરીરમાં બહુ સારું લાગે છે મને.
મતલબ હવે કાંઈ થાક બાક લાગતો?
નહીં, થાક બાક નથી લાગતો, પગ નથી દુખતા.
અ, જયશ્રીબાને બીજો એક પ્રોબ્લેમ હતો ડાયાબિટીસ, જે કહી શકાય કે જીવનશૈલીનો રોગ છે, જેના માટે કઈ લોકો દવાખાને દવા ખાય.
ડાયાબિટીસ. હા. હમ.
જયશ્રીબા પણ દવાખાને દવા ખાતા હતા.
હમ.
હવે બંધ થઈ ગઈ ડાયાબિટીસ, વહી ગઈ હવે.
હા, દસ વર્ષથી છે મારે ડાયાબિટીસ. વાહ, એકસો વીસ આવી ગયું આ વખતે.
મતલબ ત્રણ મહિનામાં ડાયાબિટીસ એ કંટ્રોલ.
એ હા, કંટ્રોલ થઈ ગયું, હા.
મેન તમારો પ્રોબ્લેમ છે ને એ વજન જ હતો કે વજન કંટ્રોલ કરી લો તો એ શુગર લેવલથી માંડીને બીપી.
વજન.
હવે તમને શ્વાસની પેલા દિક્કત હતી, હવે
આ બહુ જ રહેતી, હા. દાદરો ને એવું ન ચડી શકતી, હવે પાછી ચડી શકું છું, હવે કાંઈ થતું નથી.
એટલે મતલબ હવે દાદરો ચડવો હોય તો ચડી જાઓ.
દાદરો ચડી જાવ, હા, કાંઈ થતું નથી, ના.
હં. મતલબ રૂટીન જીવનનું જે કામ કરો છો એમાં થાક લાગે તમને હવે?
હા, એ કર. ના ના, હવે નથી લાગતો, પેલા બહુ લાગતો.
હા. તમે લોકોને સજેસ્ટ કરી શકો કે ભાઈ આ વસ્તુ લઈ શકાય અથવા બસ આ આપણે અમુક લાઈફસ્ટાઈલને જો ઠીક કરી લઈએ, એટલે કે જીવનશૈલીને ઠીક કરી શકીએ તો રોગને ઠીક કરી શકીએ.
હા હા. હા. હા.
અમારો આખો એક અભિયાન છે, જે અભિયાન એના ઉપર કામ કરે છે.
હા. હમ.
તો અમારા અભિયાનને તમે કહી શકો કે ભાઈ આમાં લોકો આ સામેલ થઈ શકે.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા.